નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Revenue talati Bharti અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે પણ મિત્રો Revenue talati ભરતીની તૈયારી કરતા હોય એમના માટે લેખિત પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે Revenue talati Bharti માટેની લેખિત પરીક્ષા ક્યારે લેવામાં આવશે અને આ પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે કે ઓફલાઈન લેવામાં આવશે તેના વિશેની જે ખૂબ જ અગત્યની માહિતી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને talati ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, Revenue talati Bharti અંગે મોટા સમાચાર, લેખિત પરીક્ષાની તારીખ જાહેર, પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે કે ઓફલાઈન લેવામાં આવશે એના વિશે પણ જે છે એ સૂચના જાહેર કરવામાં આવી છે. તો એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ તો તમે જોઈ લો, જે દીપક રાજાણી સાહેબ છે એમના દ્વારા જે આ ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ પ્રમાણે આખી ટ્વીટ હું જે છે અહીંયા લઈ લઉં છું. દીપક રાજાણી સાહેબ દ્વારા હમણાં જ ટ્વીટ કરવામાં આવી છે. મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં કરવા માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ કરી રહ્યું છે તૈયારી. શિક્ષણ વિભાગ સાથે થઈ રહી છે વાતચીત. ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને વરસાદ નહીં હોય તો સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં યોજાઈ શકે છે પરીક્ષા. તો મેઇન કારણ છે વરસાદ ના હોય અને ઝોન વાઇઝ સેન્ટર મળી જાય તો આ પરીક્ષા જે છે એ સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં યોજાઈ શકે છે. મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર કરવા માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે છે એ તૈયારી કરી રહ્યું છે. તો GSSSB દ્વારા જે Revenue તલાટીની પરીક્ષા લેવામાં આવનાર છે એ સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર લેવામાં આવશે. એના માટે જે છે એ બે કારણો છે, ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને વરસાદ ના હોય તો સપ્ટેમ્બરના પ્રથમ વીકની અંદર યોજાઈ શકે છે પરીક્ષા. તો અત્યારે જે છે એ જુલાઈ મહિનો ચાલી રહ્યો છે. જુલાઈની અંદર જે છે એ આપણે આજે માની લઈએ કે વીસ તારીખ છે, તો આ દિવસ જુલાઈ મહિનાના દસ દિવસ તમારા માટે તૈયારી અને ઓગસ્ટ મહિનો જે છે એ તમારા માટે તૈયારી માટે જે છે એ હજુ આખો દિવસ છે. તો પચાસથી સાઠ દિવસ જેટલો સમય જે છે હજુ તમારા જોડે છે તૈયારી માટે. તો Revenue talati ભરતીની તૈયારી માટે જે છે એ હવે ફક્ત બે મહિના જેટલો જ સમય જે છે એ બચ્યો છે. બે મહિના પણ ના કહી શકાય, પિસ્તાળીસથી પચાસ, પચાસથી સાઠ દિવસ જે છે એ તમારા જોડે છે. તો સપ્ટેમ્બરના પ્રથમ વીકની અંદર જે છે એ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલી તલાટીની જે છે એ પરીક્ષા લેવામાં આવશે. ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને વરસાદ નહીં હોય તો સપ્ટેમ્બરના પ્રથમ વીકની અંદર જે છે એ Revenue તલાટીની પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષા જે છે એ ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવશે. એ લખ્યું છે એ પ્રમાણે ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને શિક્ષણ વિભાગ સાથે જે છે એ ચર્ચા ચાલી રહી છે, તો એના પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે Revenue તલાટીની પરીક્ષા જે છે એ ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવશે. જે પ્રિલિમ્સ પરીક્ષા Revenue talati માટે છે એની અંદર જે છે એ ઓફલાઈન પદ્ધતિથી એમસીક્યુ આધારિત જે છે એ યોજવામાં આવશે. તો સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર Revenue તલાટીની પરીક્ષા લેવામાં આવશે. આ હતો આજનો આ video. Thank you, thank you so much for watching.